દ્વારા લેવાયેલી જુલાઈ બે હજાર ચોવીસની જે પૂરક પરીક્ષા છે એમાં ટીવાય બીએ સેમેસ્ટર પાંચ અર્થશાસ્ત્ર પેપર અગિયાર, પેપર ચૌદ અને પેપર પંદર બી, પંદર એ, ચૌદ બી અને પંદર એ ના ત્રણ ક્વેશ્ચન પેપરના એમસીક્યુ, ખાલી જગ્યા અને ટૂંકા પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરીશું. ઓકે, તો આપણે શરૂઆત કરીએ. આપણું જે ટીવાયબીએ સેમ પાંચ અર્થશાસ્ત્ર પેપર અગિયાર સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, એના સૌ પ્રથમ આપણે એમસીક્યુની ચર્ચા કરીશું. તો મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે પહેલો જે એમસીક્યુ છે કે અર્થતંત્રના કોઈ એક ઘટકનો સ્વતંત્ર અને વ્યક્તિગત અભ્યાસ એટલે નીચે એ નાણાકીય અર્થશાસ્ત્ર, બી જાહેર અર્થશાસ્ત્ર, સી એકમલક્ષી અર્થશાસ્ત્ર અને ડી સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણો પહેલો ટોપિક છે એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. એમાં એકમલક્ષી અર્થશાસ્ત્ર પર રચાયેલું જે એકમલક્ષી અર્થશાસ્ત્ર છે કે જે અર્થશાસ્ત્રમાં કોઈ એક વ્યક્તિગત આર્થિક ઘટકનો અભ્યાસ કરવામાં આવતો હોય, નિર્ણય લેતા આર્થિક ઘટકનો જેમાં અભ્યાસ કરવામાં આવતો હોય તેવી વિશ્લેષણ પદ્ધતિને આપણે એકમલક્ષી આર્થિક વિશ્લેષણ પદ્ધતિ કહીએ છીએ. અને એના પર રચાયેલું જે અર્થશાસ્ત્ર છે, એટલે એક વ્યક્તિગત ઘટકના વર્તન પરથી સમગ્ર અર્થતંત્રના તમામ ઘટકો આ જ પ્રકારનું વર્તન કરતા હશે એવું તારવવાની જે પદ્ધતિ છે એકમલક્ષી અર્થશાસ્ત્ર, અને આ પદ્ધતિ પર રચાયેલા જે સિદ્ધાંતો છે એના સમૂહને આપણે એકમલક્ષી અર્થશાસ્ત્ર કહીએ છીએ. તો મિત્રો, આપણે તમે જોઈ શકો છો કે આપણા ઓપ્શનમાં સી ઓપ્શન છે એકમલક્ષી અર્થશાસ્ત્ર, તો આપણો જવાબ આવશે એકમલક્ષી અર્થશાસ્ત્ર.
ઓકે, બીજો જે પ્રશ્ન છે તે કે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં નીચેનામાંથી કઈ કઈ બાબતોનો અભ્યાસ કરવામાં આવે છે? તો આપણને સમગ્રલક્ષી અર્થશાસ્ત્રની વ્યાખ્યા ખબર છે કે જે અર્થશાસ્ત્રમાં વ્યક્તિગત ઘટકોનો નહીં પરંતુ કુલ પરિમાણોનો, કુલ ઘટકોનો, કુલ પરિબળોનો જેમાં અભ્યાસ કરવામાં આવે છે તેને આપણે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કહીએ છીએ. એટલે અર્થશાસ્ત્રની જે શાખામાં કુલ આવક, કુલ ખર્ચ, કુલ બચત, કુલ મૂડીરોકાણ, કુલ વપરાશ, કુલ ખર્ચ, અસરકારક માંગ, આ બધાનો જે શાસ્ત્રમાં, અર્થશાસ્ત્રની જે શાખામાં અભ્યાસ કરવામાં આવે છે એને આપણે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કહીએ છીએ. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી પાસેના ત્રણે ત્રણ ઓપ્શન, કુલ આવક, કુલ બચત અને કુલ વપરાશ, આ બધાનો અભ્યાસ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં થાય છે. એટલે આપણો જવાબ આવશે સી, ઉપરના તમામ. એકચ્યુઅલી પ્રિન્ટિંગ મિસ્ટેક છે, કારણ કે બે સીસી છાપેલા છે પેપરમાં, તો આપણે માની લઈએ કે આ ડી ઓપ્શન છે, એટલે તમારો જવાબ આવશે ઉપરના બધા. એટલે એક્ઝામમાં બને ત્યાં સુધી એમસીક્યુમાં આપણે એ બી સી ડી તો લખીએ જ છે, પણ સાથે સાથે એનો જો જવાબ લખીએ ઉપરના બધા એવો, તો આપણે ઘણી વખત આ રીતે પ્રિન્ટિંગ મિસ્ટેક હોય તો આપણને પેપર તપાસનારને ક્લિયરિટી થાય કે ભાઈ આ જવાબ લખનાર વ્યક્તિ બરાબર છે, ઉપરના બધા. ઓકે, ત્યાર પછીનો ત્રીજો એમસીક્યુ આવશે, કોઈ એક વર્ષ દરમિયાન દેશમાં ઉત્પન્ન થયેલી ચીજ વસ્તુઓ અને સેવાઓના કુલ મૂલ્યને કાચી રાષ્ટ્રીય પેદાશ, કુલ રાષ્ટ્રીય પેદાશ, ગ્રોસ નેશનલ પ્રોડક્ટ તરીકે આપણે ઓળખીએ છીએ. એટલે આપણો જવાબ આવશે એ આવશે જવાબ. સ્ટાર્ટિંગમાં જ આપણે જોઈએ તો જે કંઈ પણ આપણે જોઈએ છે કે રાષ્ટ્રમાં જે કંઈ પણ ઉત્પાદનના સાધનો છે અને ઉત્પાદનના સાધનો દ્વારા વિવિધ આર્થિક પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે વર્ષ દરમિયાન, એમાંથી પ્રાપ્ત થયેલી કુલ ચીજવસ્તુઓ અને સેવાઓના નાણાકીય મૂલ્યને કુલ રાષ્ટ્રીય પેદાશ અથવા તો કાચી રાષ્ટ્રીય પેદાશ તરીકે આપણે ઓળખીએ છીએ. આપણો જવાબ આવશે કાચી રાષ્ટ્રીય પેદાશ, એ આવશે જવાબ. ઓકે, ત્યાર પછી આપણે નેક્સ્ટ પેજ પર જઈએ બાળકો, તો ચોથી જે આપણી ચોથો જે એમસીક્યુ છે, નીચેનામાંથી કઈ રાષ્ટ્રીય આવક ગણતરીની પદ્ધતિ નથી? તો તમે દરેક વિદ્યાર્થીએ વાંચ્યું જ હશે કે આપણી ત્રણ પદ્ધતિઓ છે. મુખ્યત્વે ત્રણ પદ્ધતિઓ દ્વારા રાષ્ટ્રીય આવક ગણવામાં આવે છે. આવક પદ્ધતિ, પહેલી ઉત્પાદન પદ્ધતિ, આવક પદ્ધતિ અને ત્રીજી આવે છે વપરાશ અથવા તો ખર્ચ પદ્ધતિ.
તો આપણો એમસીક્યુનો જવાબ આવશે, કારણ કે આમાંથી કઈ ગણતરીની પદ્ધતિ નથી, તો વહેંચણીની પદ્ધતિ જે છે એ ગણતરીની પદ્ધતિ નથી, કારણ કે આપણને ખબર છે કે પહેલી જે પદ્ધતિ છે ઉત્પાદન પદ્ધતિ, એ માર્શલની ઉત્પાદન લક્ષી જે વ્યાખ્યા છે એના પર આધારિત આ પદ્ધતિ છે. બીજી આપણને ખબર છે તે પ્રમાણે કે આવક પદ્ધતિ છે એ પ્રોફેસર પીગુએ આપેલી પદ્ધતિ, પીગુની જે વ્યાખ્યા છે એના પર આધારિત પદ્ધતિ છે. અને ત્રીજી જે છે વ્યાખ્યા એ વપરાશના દ્રષ્ટિબિંદુએથી આપેલી વ્યાખ્યા અને એના પર રચાયેલી આ પદ્ધતિ છે. ઓકે, ફિશરની જે ત્રીજી આપણે કહીએ કે વ્યાખ્યા હતી તે પ્રમાણેની. તો આપણો જવાબ આવશે અહીંયા સી આવશે, સી, વહેંચણીની પદ્ધતિ. આવી પદ્ધતિ રાષ્ટ્રીય આવકની આપણને જોવા મળતી નથી. ઓકે, દેશની આર્થિક સમૃદ્ધિનો ખ્યાલ શાના પરથી મળે છે? તો આપણને ખબર છે કે એ છે રાષ્ટ્રીય આવક પરથી મળે છે. કોઈ પણ દેશની પ્રજાની સુખાકારીનો જે ખ્યાલ છે એ આપણને રાષ્ટ્રીય સંપત્તિ પરથી નહીં પરંતુ રાષ્ટ્રીય આવક પરથી પ્રાપ્ત થાય છે. કારણ કે ઘણા દેશો એવા છે કે વિપુલ પ્રમાણમાં રાષ્ટ્રીય સંપત્તિ હોવા છતાં રાષ્ટ્રીય આવક નીચી જોવા મળે છે, એટલે આપણે અલ્પવિકસિત દેશોમાં એને મૂકીએ છીએ. ઘણા દેશો એવા છે કે રાષ્ટ્રીય સંપત્તિ ઘણી ઓછી છે પરંતુ ઉત્પાદક ઉપયોગ જબરજસ્ત છે, એટલે એમાંથી રાષ્ટ્રીય આવકનો પ્રભાવ વધારે વહે છે. એટલે આપણે એમ કહી શકીએ કે આ એમસીક્યુનો, પાંચમા એમસીક્યુનો જવાબ આવશે દેશની રાષ્ટ્રીય સમૃદ્ધિનો આધાર એ રાષ્ટ્રીય આવક પર છે. છઠ્ઠો એમસીક્યુ, પુરવઠો પોતે પોતાની માંગ સર્જે છે, આ વિધાન કોનું છે? તો આ વિધાન જે છે તે જેબી શેનું છે, ફ્રાન્સના અર્થશાસ્ત્રી છે. એમને એમણે જે બજારનો નિયમ આપેલો હતો કે પુરવઠો સ્વયં પોતાની માંગ સર્જે છે, એને આપણે બજારનો નિયમ કહીએ છીએ, માંગનો નિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે અને બજારનો પુરવઠાનો નિયમ તરીકે પણ એને ઓળખીએ છીએ. તો આપણો એમસીક્યુનો જવાબ આવશે જે બી શે. પીગુ કયા પ્રકારની બેકારીનો સ્વીકાર કરે છે? તો આપણે ખબર છે તે પ્રમાણે કે પીગુ ખાસ કરીને આપણે જોઈએ તો ઘર્ષણજન્ય બેકારી અને ઐચ્છિક બેકારીનો સ્વીકાર કરે છે. એટલે આ બંને આપણો જવાબ આવશે ઉપરના બંને, સી આવશે જવાબ આ એમસીક્યુનો. ઓકે, ત્યાર પછી આવશે આઠમો એમસીક્યુ કે વાસ્તવિક વેતન અને શ્રમના પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? તો વાસ્તવિક વેતન અને શ્રમના પુરવઠા વચ્ચે સમસંબંધ છે, સીધો સંબંધ છે. વાસ્તવિક વેતન વધે તો શ્રમનો પુરવઠો પણ વધે. એટલે વાસ્તવિક વેતન અને શ્રમના પુરવઠા વચ્ચેની જે રેખા છે તે આપણને ઉદ્ગમ બિંદુએથી જોતા ઉપર તરફ આપણને જતી જોવા મળે છે, હકારાત્મક ઢાળવાળી, એટલે સમસંબંધ છે. એટલે આપણો એમસીક્યુનો જવાબ આવશે બી.
સરેરાશ વપરાશ વૃત્તિનું સૂત્ર કયું છે? તો કે સરેરાશ વપરાશ વૃત્તિનું સૂત્ર આવશે સી છેદમાં વાય. આપણો જવાબ આવશે નવમા એમસીક્યુનો એ જવાબ આવશે એ, સી છેદમાં વાય. ક્લિયર થાય છે બાળકો મગજમાં કે સરેરાશ વપરાશ વૃત્તિ એટલે આવકના અમુક પ્રમાણે કુલ વપરાશ દર્શાવે છે, એટલે કે કુલ વપરાશ છેદમાં કુલ આવક. વપરાશને આપણે, ઉપભોગને આપણે સી તરીકે દર્શાવીએ છીએ અને વાયને આ વાય બરાબર આવક. ઓકે, તો આપણો જવાબ આવશે સી છેદમાં વાય, એ જવાબ આવશે નવમાં એમસીક્યુનો. અને અહીંયા દસમું જે એમસીક્યુ છે જરા ટ્વિસ્ટ કરીને પૂછેલું છે, ગરીબ વર્ગની સીમાંત બચત વૃત્તિ ધનિક વર્ગ કરતા કેવી હોય છે? જો અહીંયા આ જ પ્રશ્નમાં જો સીમાંત વપરાશ વૃત્તિ પૂછેલી હોય તો જવાબ ઊંચો આવે, પણ અહીંયા આપણને ટ્વિસ્ટ કરીને પૂછેલું છે ગરીબ વર્ગની સીમાંત બચત વૃત્તિ નીચી હોય છે ધનિક વર્ગ કરતા, કારણ કે જેટલી આવક કમાય છે એનો બધો જ પોતાની જરૂરિયાત પાછળ ખર્ચ કરી નાખે છે, એટલે બચાવી શકતો નથી એની આવકમાંથી. એટલે અહીંયા આપણો જવાબ આવશે દસમાનો એ આવશે, નીચી. ઓકે, ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો છે પેપર સેટરે. ઓકે, આગળ જઈએ આપણે. એકમલક્ષી અર્થશાસ્ત્રને મૂલ્યના સિદ્ધાંત તરીકે, પહેલી ખાલી જગ્યામાં આવશે મૂલ્યનો સિદ્ધાંત, ભાવનો સિદ્ધાંત, કિંમતનો સિદ્ધાંત, ત્રણમાંથી કોઈ પણ શબ્દ પ્રયોગ વાપરો તો ચાલે. ઓકે, સ્થિર ભાવોએ કરવામાં આવેલી રાષ્ટ્રીય આવકની ગણતરી એટલે વાસ્તવિક રાષ્ટ્રીય આવક. સ્થિર ભાવોએ, બાળકો જોજો અહીંયા બરાબર સમજજો, સ્થિર ભાવોએ ગણવામાં આવેલી રાષ્ટ્રીય આવક એટલે વાસ્તવિક રાષ્ટ્રીય આવક. ઓકે, આગળ જઈએ આપણે. કેન્સના પુસ્તકનું નામ ઓગણીસો છત્રીસનું, અહીંયા એકચ્યુઅલી સાલ લખવી જોઈએ ખાલી જગ્યામાં. કેન્સે ઓગણીસો છત્રીસમાં જે પુસ્તક લખ્યું હતું તેનું નામ, કારણ કે કેન્સના ઘણા બધા પુસ્તકો છે, પણ અહીંયા આ પેપરને પેપર સેટરની જે ભાવના છે એ આ પેપર જે આપણને સમગ્ર લક્ષી અર્થશાસ્ત્ર કહીએ છીએ એનું વ્યવસ્થિત પુસ્તક ઓગણીસો છત્રીસમાં કેન્સે લખેલું છે, એટલે આપણે માની લઈએ કે ઓગણીસો છત્રીસમાં The General Theory of Employment Money and Interest નામનું જે પુસ્તક છે તે અહીંયા તમારે લખવું પડે. એટલે અહીંયા જવાબ આવશે The General Theory of Employment Money and Interest, આપણી ખાલી જગ્યામાં જવાબ એ આવશે. ઓકે, પૂર્ણ રોજગારી એટલે અનૈચ્છિક બેરોજગારીનો અભાવ.
એ પાંચમી ખાલી જગ્યા, એટલે અહીંયા આવશે જવાબ ખાલી જગ્યામાં અનૈચ્છિક. ઓકે, પાંચમી ખાલી જગ્યામાં ગરીબોની સીમાંત વપરાશ વૃત્તિ ઊંચી હોય છે. કેવી હોય છે? ઊંચી હોય છે. ઓકે, હવે ટૂંકા પ્રશ્ન. એકમલક્ષી અર્થશાસ્ત્ર એટલે જે અર્થશાસ્ત્રમાં કોઈ એક આર્થિક ઘટકનો સૂક્ષ્મતાથી અભ્યાસ કરવામાં આવતો હોય, એટલે ગ્રાહક, પેઢી, કોઈ ઉત્પાદનનો સાધનનો માલિક, કોઈ એક ઉત્પાદનનું સાધન, કોઈ એક ઉદ્યોગ, કોઈ એક કિંમત, કોઈ એક આવક, કોઈ એક ભાવનો જ્યારે અભ્યાસ કરવામાં આવતો હોય તો તેને આપણે એકમલક્ષી અર્થશાસ્ત્ર કહીએ છીએ. એકમલક્ષી અર્થશાસ્ત્ર એટલે વ્યક્તિગત ઘટક કે જે નિર્ણય લે છે, તો આવા નિર્ણય લેનાર વ્યક્તિગત ઘટકનો સૂક્ષ્મતાથી અભ્યાસ કરી અને અર્થતંત્રના આવા તમામ વ્યક્તિગત ઘટકો આ જ પ્રકારનું વર્તન કરતા હશે એવું જે તારવવાની પદ્ધતિ છે તેને આપણે કહીએ છીએ એકમલક્ષી આર્થિક વિશ્લેષણ પદ્ધતિ. અને એના પર રચાયેલા જે કંઈ પણ સિદ્ધાંતો છે તેને આપણે કહીએ છીએ એકમલક્ષી અર્થશાસ્ત્ર, વ્યક્તિલક્ષી અર્થશાસ્ત્ર, માઇક્રો ઇકોનોમિક્સ, સૂક્ષ્મલક્ષી અર્થશાસ્ત્ર તરીકે એને આપણે ઓળખાવીએ છે. ઓકે, તો ત્યાર પછીનો જે છે વાસ્તવિક આવક અને નાણાકીય આવક વચ્ચેનો તફાવત. તો આપણે એમ કહી શકીએ કે જ્યારે રાષ્ટ્રીય આવકની ગણતરી બજાર કિંમતોએ અથવા તો પ્રવર્તમાન ભાવોએ અથવા તો ચાલુ બજારોએ કરવામાં આવેલી હોય તો તેને આપણે નાણાકીય રાષ્ટ્રીય આવક કહીએ છીએ. જ્યારે રાષ્ટ્રીય આવકની ગણતરી સ્થિર ભાવોએ કરવામાં આવેલી હોય તો તેને આપણે કહીએ છીએ વાસ્તવિક આવક. ઓકે, ત્યાર પછી આવશે હરિત હિસાબી પદ્ધતિ એટલે શું? હરિત હિસાબી પદ્ધતિ કોને કહેવાય? પરીક્ષામાં ખૂબ સરસ રીતે આ પ્રશ્ન પૂછેલો છે. એટલે આપણે એમ કહી શકીએ કે હરિત હિસાબી પદ્ધતિ એક એવી રાષ્ટ્રીય આવક ગણવાની હિસાબી પદ્ધતિ છે જેમાં આર્થિક માપનમાં ઉત્પાદન અને વપરાશની પર્યાવરણ પરથી પડતી અસરોને ધ્યાનમાં લેવાય છે.
તો હરિત હિસાબી પદ્ધતિ એટલે જેને આપણે પ્રાકૃતિક સાધનોનું એકાઉન્ટિંગ અથવા તો એને આપણે સેટેલાઇટ એકાઉન્ટિંગ પદ્ધતિ તરીકે પણ ઓળખાવી શકીએ, પર્યાવરણીય એકાઉન્ટિંગ તરીકે પણ ઓળખાવી શકીએ. એટલે જેમાં આપણે કહીએ કે ચોખ્ખા રાષ્ટ્રીય ઉત્પાદનમાંથી પર્યાવરણીય જે સાધનો છે એને થયેલો જે ઘસારો છે એની આપણે ચર્ચા કરીએ છીએ. એટલે ચોખ્ખું આંતરિક ઉત્પાદન, ડોમેસ્ટિક ઉત્પાદન, નેટ ડોમેસ્ટિક પ્રોડક્શન જેને આપણે કહીએ છીએ, એમાંથી આપણે પ્રાકૃતિક સાધનોનો ઘસારો, ઓછા પર્યાવરણીય જે કંઈ પણ અવનતિ થઈ હોય તેને આપણે ધ્યાનમાં લઈએ છીએ અને પછી આપણે રાષ્ટ્રીય આવકની ગણતરી કરીએ છીએ. ઓકે, વાસ્તવિક વેતન દર અને શ્રમના પુરવઠા વચ્ચે કેવો સંબંધ હોય છે? તો વાસ્તવિક વેતન દર અને શ્રમના પુરવઠા વચ્ચે સીધો સપ્રમાણ સંબંધ હોય છે. ઓકે, જો વાસ્તવિક વેતન દર વધે તો આપણે જાણીએ છીએ કે શ્રમનો પુરવઠો વધે અને વાસ્તવિક વેતન દર ઘટે તો શ્રમનો પુરવઠો પણ ઘટે છે. સરેરાશ વપરાશ વૃત્તિનું સૂત્ર લખો. તો સરેરાશ વપરાશ વૃત્તિ બરાબર કુલ વપરાશ છેદમાં કુલ આવક, સી છેદમાં વાય. ઓકે, આ રીતે આપણે એને બતાવી શકીએ સૂત્રમાં, સીના છેદમાં વાય. ઓકે, તો આપણે કહીએ છીએ કે દાખલા તરીકે એની જો વ્યાખ્યા આપવી હોય તો આપણે એમ કહી શકીએ કે કોઈ એક નિશ્ચિત સમયે કુલ ઉપભોગ અને કુલ આવક વચ્ચેનો જે ગુણોત્તર સંબંધ છે તેને આપણે સરેરાશ વપરાશ વૃત્તિ કહીએ છીએ. ઓકે, સૂત્રની રીતે પણ તમે લખી શકો, સરેરાશ વપરાશ વૃત્તિ બરાબર કુલ વપરાશ છેદમાં કુલ આવક. સાંકેતિક ભાષામાં લખવું હોય તો average propensity to consume, A P C તરીકે આપણે ઓળખાવીએ. સી એટલે કન્ઝમ્પશન, ઉપભોગ, અને વાય એટલે આવક. ઓકે, તો અહીંયા આપણે ટૂંકા પ્રશ્નની સમજૂતી મેળવી લીધી. પછી લાંબા પ્રશ્નમાં પણ તમે જોઈ શકો છો કે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનો અર્થ, તેનું કાર્યક્ષેત્ર, મહત્વ અને મર્યાદાઓની ચર્ચા કરો. તો સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર એટલે અર્થશાસ્ત્રની જે શાખા કે જેમાં કુલ આવક, કુલ ખર્ચ, કુલ બચત, કુલ મૂડીરોકાણ, અસરકારક માંગ, વ્યાપાર ચક્રો, આવક અને રોજગારી, આ બધાનો જેમાં અભ્યાસ કરવામાં આવે છે. અને આવા જે કુલ પરિમાણો છે તેનો વ્યક્તિગત અભ્યાસ તો ખરો જ, પણ સાથે સાથે એ લોકોના આંતર સંબંધોમાં પણ અભ્યાસ કરવામાં આવે છે. તેનું કાર્યક્ષેત્ર આપણને ખબર છે કે આવક અને રોજગારીનો સિદ્ધાંત, પછી આપણે જોયું તે પ્રમાણે કે સામાન્ય ભાવ સપાટીનો સિદ્ધાંત, વ્યાપાર ચક્રના સિદ્ધાંતો, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસના સિદ્ધાંતો, આંતરરાષ્ટ્રીય વેપારના સિદ્ધાંતો, આ બધા જે કંઈ પણ સિદ્ધાંતો છે તેનો એમાં અભ્યાસ કરવામાં આવે છે.
એનું મહત્વ પણ ઘણું બધું છે. સરકારે આર્થિક નીતિઓ ઘડવી હોય, એનું અમલીકરણ કરવું હોય તો સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર ખૂબ ડગલે ને પગલે એનું મહત્વ અને મર્યાદાઓ આપણે એફવાયમાં પણ ભણી ગયા છે. એટલે લાંબો પ્રશ્ન એક તમારે આ પૂછો આ આ પૂછાય છે. અને બીજો છે કેન્સનો આવક અને રોજગારી નિર્ધારણ કરતો અસરકારક માંગનો સિદ્ધાંત. કે અસરકારક માંગનો સિદ્ધાંત કેન્સે ખૂબ ડિટેલમાં આપેલો છે. આપણે જોઈએ છે કે અર્થતંત્રમાં આવક અને રોજગારીની સપાટી નક્કી કરવામાં અસરકારક માંગની સપાટી અગત્યનો ભાગ ભજવે છે. અસરકારક માંગનો આધાર વપરાશી ખર્ચ અને મૂડીરોકાણ ખર્ચ, એટલે વપરાશ વિધેય જેને આપણે કહીએ છીએ મૂડીરોકાણ વિધેય, એની સમજૂતી એણે આપેલી છે. પછી વપરાશી ખર્ચનો આધાર એ આવકનું પ્રમાણ અને વપરાશ વૃત્તિ ઉપભોગ વૃત્તિ પર આધારિત છે અને ઉપભોગ વૃત્તિને અસર કરતા આત્મલક્ષી પરિબળો અને પરલક્ષી પરિબળો, આ બધી જ બાબતો આપણે એક ફ્લો ચાર્ટની મદદથી સમજાવવી પડે. પછી મૂડીરોકાણ ખર્ચ, મૂડીરોકાણ ખર્ચનો આધાર મૂડીની સીમાંત આવક અને વ્યાજના દર પર આધારિત છે. મૂડીની સીમાંત કાર્યક્ષમતા, મૂડીરોકાણ ખર્ચનો આધાર મૂડીની સીમાંત કાર્યક્ષમતા અને વ્યાજના દર પર આધારિત છે. મૂડીની સીમાંત કાર્યક્ષમતાનો આધાર મૂડી સાધનમાંથી પ્રાપ્ત અપેક્ષિત આવક અને મૂડી સાધનની પુરવઠા કિંમત પર આધારિત છે. જ્યારે વ્યાજના દરનો આધાર રોકડ પસંદગી અને નાણાંના પુરવઠા પર આધારિત છે અને રોકડ પસંદગીનો આધાર વિનિમયનો હેતુ, સાવચેતીનો હેતુ, સટ્ટાકીય હેતુ. આ રીતે ફ્લો ચાર્ટ સમજાવી કુલ માંગ કિંમત અને કુલ પુરવઠા કિંમતના પરિપ્રેક્ષ્યમાં સમજાવે છે. અને એમાં આપણને સમજાવતા સમજાવતા કેસ અંતે એવું કહે છે કે સમગ્ર અર્થતંત્રની કુલ આવક અને કુલ રોજગારીનો આધાર એ વપરાશી ખર્ચ, વપરાશ વૃત્તિ પર પણ આધારિત નથી, કારણ કે ટૂંકા ગાળામાં વપરાશ વૃત્તિ સ્થિર રહેતી હોય છે. જ્યારે આપણે એમ કહીએ કે સમયના ટૂંકા ગાળામાં વ્યાજનો દર પણ સ્થિર રહેતો હોય છે, એટલે સમગ્ર અર્થતંત્રમાં આવક અને રોજગારી નક્કી કરનારું અગત્યનું પરિબળ છે મૂડીની સીમાંત કાર્યક્ષમતા. અને મૂડીની સીમાંત કાર્યક્ષમતા નક્કી કરતા મૂડી સાધનની પ્રાપ્ય અપેક્ષિત આવક અને મૂડી સાધનનો પુરવઠા કિંમત, એમાં પુરવઠા કિંમત એ સ્થિર રહે છે. એટલે આપણે એમ કહી શકીએ કે મૂડી સાધનની સંભવિત અપેક્ષિત આવક છે તે અર્થતંત્રમાં આવક અને રોજગારીનું પ્રમાણ નક્કી કરે છે. ખૂબ સરસ મજાનો સિદ્ધાંત છે, એ તમારે એ રીતે સમજાવવો પડે. ઓકે, પછી આપણે ટૂંકનોંધ લખો એકમલક્ષી અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર. તો એકમલક્ષી અર્થશાસ્ત્રના કાર્યક્ષેત્રમાં આપણને ખબર છે વસ્તુ મૂલ્ય નિર્ધારણ, સાધન મૂલ્ય નિર્ધારણ અને આર્થિક કલ્યાણનો સિદ્ધાંત ટૂંકનોંધમાં. તો આપણને વસ્તુ મૂલ્ય નિર્ધારણના સિદ્ધાંતમાં ખબર છે કે માંગનો સિદ્ધાંત અને વપરાશ, એટલે કે આપણે એમ કહીએ કે મૂડીરોકાણ ખર્ચ અને ઉત્પાદનના જે સિદ્ધાંતો છે તે કે ભાઈ ખર્ચ અને ઉત્પાદન સંબંધી જે કંઈ પણ સિદ્ધાંતો છે તેની આપણે પહેલાં પહેલી શાખામાં સમજૂતી મેળવવાની છે. બીજી આપણને સાધનોનું મૂલ્ય નિર્ધારણના સિદ્ધાંતો છે, તેમાં ભાડાનો સિદ્ધાંત છે, પછી વ્યાજના સિદ્ધાંતો છે, વેતનના ખ્યાલો છે અને નફાના સિદ્ધાંતોની આપણે ચર્ચા કરવાની છે. આર્થિક કલ્યાણનો સિદ્ધાંત, એમાં સામાન્ય રીતે આપણે કલ્યાણલક્ષી અર્થશાસ્ત્રનો સમાવેશ કરીએ છીએ કે જેમાં આપણે જોઈએ છે કે રાષ્ટ્રીય ઉત્પાદન કે રાષ્ટ્રીય આવકની વ્યક્તિગત વહેંચણી, સાધન દીઠ વહેંચણી યોગ્ય થયેલી છે કે કેમ, લોકોનું કલ્યાણ સિદ્ધ થઈ ગયેલું છે કે કેમ, એની આપણે સમજૂતી મેળવીએ છીએ. ઓકે, પછી બીજી ટૂંકનોંધ છે રાષ્ટ્રીય આવકની ગણતરીની પદ્ધતિની મર્યાદાઓ અથવા તો એની મુશ્કેલીઓ. તો કે આપણને ખબર છે કે રાષ્ટ્રીય આવકનો ખ્યાલ ખૂબ સંકુલ ખ્યાલ છે, ઘણી બધી આપણે એમ કહીએ કે એની મુશ્કેલીઓ છે, આપણે મુદ્દાસર એને સમજાવવી પડે કે કારણ કે ઘણી વખત આપણે જોઈએ છે કે અર્થતંત્ર હોય તેમાં ઘણી વખત વસ્તુ વિનિમય પ્રથા દ્વારા પણ સોદાઓ થતા હોય, તેની ગણતરી આમાં લેવાતી નથી. એ જ રીતે જે ખેતી ક્ષેત્ર આપણે એમ કહીએ કે જ્યારે કોઈક રાષ્ટ્રમાં કૃષિ આપણે કહીએ કે અગત્યનું હોય તો ઘણો આપણે એમ કહીએ કે ખેત ઉત્પાદનનો ભાગ એ બજારમાં આવતો નથી, એટલે એનું મૂલ્યાંકન થતું નથી, સ્વ વપરાશ માટે પણ રાખવામાં આવે છે, તો તેનો સમાવેશ પણ અહીંયા રાષ્ટ્રીય આવકમાં ઘણી વખત થતો નથી. ઘણી બધી મર્યાદાઓ લખી શકીએ છીએ કે ભાઈ ખાસ કરીને નાના અને ગૃહ ઉદ્યોગો છે તેનું ઔદ્યોગિક ઉત્પાદન કેટલું થયેલું છે તે આપણે જાણી શકતા નથી સરળતાથી. બીજું આપણે એમ કહીએ કે ઘણી વખત ઘણી વ્યક્તિ આપણે જોઈએ છે કે અનેક ક્ષેત્રોમાંથી આવક પ્રાપ્ત કરતી હોય પણ એનો આંક આપણે યોગ્ય રીતે મેળવી શકતા નથી. બીજું આપણે જોઈએ છે કે કરવેરાથી બચવા માટે ઘણા એકમો, ઔદ્યોગિક એકમો કેટલું ઉત્પાદન, કેટલો નફો, કેટલો આપણે કહીએ કે વપરાશ થયેલો છે એના યોગ્ય આંકડાઓ આપતા નથી, તો એ પણ આપણે એની રાષ્ટ્રીય આવકની ગણવામાં તકલીફ થાય છે. ઘણી વખત બેવડી ગણતરી પણ થતી હોય છે. બીજું આપણે એમ કહીએ કે ઘણી વખત અલ્પ વિકસિત દેશોમાં આવક અને ખર્ચના આંકડાઓ યોગ્ય રીતે રાખતા નથી, એટલે રાષ્ટ્રીય આવક ગણવામાં મુશ્કેલી હોય છે. ખાસ કરીને જાહેર ઉપયોગિતાની વસ્તુઓ છે, સેવાઓ છે, તેનું મૂલ્યાંકન કરવું ખરેખર કઠિન છે. તો આ રીતે તમે એની ગણતરીની મુશ્કેલીઓ પણ લખી શકો. પછી આવે છે પીગુનો વેતન કાપનો જે સિદ્ધાંત છે, એ પીગુનો વેતન કાપનો સિદ્ધાંત તમારે સમજાવવો પડે. ટૂંકમાં આપણે એનો સિદ્ધાંત આમ પણ ખૂબ નાનો સિદ્ધાંત છે, તો પીગુનો જે વેતન કાપનો સિદ્ધાંત છે એ ખાસ કરીને આપણે જો જોઈએ તો ખાસ કરીને જે અર્થતંત્રમાં સમયના ટૂંકા ગાળામાં, એમ તો કારણ કે પીગુ છે નવ પ્રશિષ્ટ વિચારક છે, એટલે પ્રશિષ્ટ વિચારધારામાં માનતો હતો, એટલે અર્થતંત્રમાં હંમેશા પૂર્ણ રોજગારી પ્રવર્તે છે એવું માનતા હતા. પણ ઘણી વખત આપણે જોઈએ છે કે આજના જે આધુનિક ઔદ્યોગિક અર્થતંત્રો છે તેમાં મંદીજન્ય બેરોજગારી, ઘણી વખત ઘર્ષણજન્ય બેરોજગારી ઊભી થાય છે અને એના પરિપ્રેક્ષ્યમાં અર્થતંત્રમાં આપણે એમ કહીએ કે સમયના ટૂંકા ગાળામાં આપોઆપ પૂર્ણ રોજગારી સ્થપાતી હોય છે. પણ એના માટે આપણે એમ કહીએ કે ઘણી વખત સરકારની જે નીતિઓ છે અથવા તો આપણે એમ કહીએ કે ઘણી વખત કામદાર મંડળો છે, આ બધા છે તે ટૂંકા ગાળાની જે અપૂર્ણ રોજગારી છે એને પૂર્ણ રોજગારી સ્થાપવામાં નડતર ઊભા કરે છે. પણ જો આપણે એમ કહીએ કે અર્થતંત્રમાં જે કંઈ પણ પ્રવર્તતી અનૈચ્છિક બેરોજગારી છે એના માટે ખરેખર બજાર તંત્ર જવાબદાર નથી, પણ ચુસ્ત વેતન નીતિ જવાબદાર છે. મંદી કે કટોકટીના સમયે આપણે એમ કહીએ કે ઉત્પાદકો જે છે, પેઢીના માલિકો છે, એને વેતનના દર ઊંચા આપવા પોસાય એમ નથી. તો આવા સમયે ખાસ કરીને આપણે જો કામદારોને જો વેતન આપવાનું થાય તો એ વેતન નાણાકીય વેતનમાં જો કાપ મૂકવામાં આવે તો પુનઃ રોજગારી સ્થપાય એવું આપણને કહે છે. એટલે કે પીગુ વેતન કાપની નીતિ અપનાવવાનું સૂચવે છે. ઓકે, આ રીતે સિદ્ધાંત તમારે લખવો પડે. પછી આવે છે મૂડીની સીમાંત કાર્યક્ષમતા, મૂડી રોકાણ અને વ્યાજનો દર. તો આ મૂડીની સીમાંત કાર્યક્ષમતા, વ્યાજનો દર અને મૂડીરોકાણ વચ્ચેના સંબંધની આપણને સમજૂતી રાખે છે, કારણ કે મૂડીરોકાણ વ્યાજના દર પર આધાર રાખે છે. કેન્સનો અસરકારક માંગના સિદ્ધાંતનો જ આ એક પેટા વિભાગ છે, કારણ કે અર્થતંત્રમાં સર્જાતી જે કટોકટી છે એની પરિસ્થિતિ માટે સામાન્ય રીતે વધતા વ્યાજના દરને જવાબદાર ગણવામાં આવે છે, પરંતુ ખરેખર તો આપણે એમ કહીએ કે મૂડીની સીમાંત કાર્યક્ષમતામાં જે વધારો ઘટાડો થાય છે એ એના માટે જવાબદાર છે. વ્યાજનો દર પ્રશિષ્ટો માનતા હતા, પણ ખાસ કરીને કેન્સ આપણને મૂડીની સીમાંત કાર્યક્ષમતામાં જે ઘટાડો થાય છે એકાએક, એને લીધે આપણે એમ કહીએ કે એની ચોક્કસ મૂડીરોકાણ પર અસર થાય છે. એટલે મૂડીની સીમાંત કાર્યક્ષમતા અને મૂડીરોકાણ વચ્ચે આપણને ઉલટો સંબંધ જોવા મળે છે.
ઓકે, તો મૂડીની સીમાંત કાર્યક્ષમતા મૂડીરોકાણમાંથી કેટલું વળતર પ્રાપ્ત થવાની સંભાવના છે તેનો ખ્યાલ આપે છે. એટલે જ્યારે બીજી બાજુ આપણે એમ કહીએ કે વ્યાજનો દર એ મૂડીની ઓછીની લેવામાં કેટલો ખર્ચ થાય છે તેનો ખ્યાલ સમજાવે છે વ્યાજના દર. તો જ્યારે કોઈ પણ નિયોજક મૂડીરોકાણ અંગેનો નિર્ણય લેતો હોય ત્યારે મૂડીની સીમાંત કાર્યક્ષમતા અને વ્યાજના દરને સાથે સાથે ધ્યાનમાં લે છે. એટલે જ્યાં સુધી મૂડીની સીમાંત કાર્યક્ષમતા વ્યાજના દર કરતાં વધુ હશે ત્યાં સુધી નિયોજક મૂડીરોકાણનું પ્રમાણ વધારતો જાય. ધારો કે આપણે એમ કહીએ કે વ્યાજનો દર બાર ટકા છે, પણ મૂડીની સીમાંત કાર્યક્ષમતા જો પંદર ટકા હોય તો નિયોજક મૂડીરોકાણ વધારે કરે છે, કારણ કે એને નફાકારક વધારે લાગે છે. ઓકે, તો આપણે એમ કહીએ કે જેમ જેમ મૂડીરોકાણ વધતું જાય તેમ તેમ મૂડીની સીમાંત કાર્યક્ષમતા ઘટતી જાય. જ્યારે તે વ્યાજના દરની સમકક્ષ થાય ત્યારે મૂડીરોકાણમાં આવેલી તેજી અટકી જાય. આવું આપણને આ ટોપિકમાં કેઇન્સ સમજાવે છે. તો આ રીતે તમારે એ પણ લખવું પડે. તો મિત્રો, અહીંયાથી આપણે શકીએ. તો આ રીતે તમે જો લખ્યું હોય તો સારામાં સારા માર્ક તમે પ્રાપ્ત કરી શકો છો. ઓકે, તો અહીંયા આપણી મિટિંગને પૂરી કરીએ મિત્રો.